નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સાવલી તાલુકાના લામડાપુરા રોડ પર આવેલી કંપનીમાંથી જમ્મુ કાશ્મીર પોલીસ અને મંજુસર પોલીસે સંયુક્ત ઓપરેશન કરી દોઢ વર્ષથી જમ્મુ એન્ડ કાશ્મીર બેંકમાં લૂંટનો દોઢ વર્ષથી ફરાર આરોપીને ઝડપી પાડ્યો હતો. સાવલી લામડાપુરા રોડ પર આવેલ ગુજરાત victory forging private limited unit 2માંથી security તરીકે ફરજ બજાવનાર દાનિશ શાહ નામના આરોપીને ઝડપી પાડવામાં આવ્યો છે. જમ્મુ કાશ્મીરમાં આવેલ સુરનકોટ શહેરમાં જમ્મુ એન્ડ કાશ્મીર બેંકમાં દોઢ વર્ષ અગાઉ બેંક લૂંટ કરી દાનિશ શાહ ફરાર થઈ ગયો હતો. દાનિશ શાહ લામડાપુરા ખાતે ટાઈગર સિક્યુરિટી ફોર્સમાં છેલ્લા 6 માસથી નોકરી કરતો હતો. જમ્મુ કાશ્મીર પોલીસે મોબાઈલ લોકેશનના આધારે ટ્રેસ કરીને મંજુસર પોલીસ સ્ટેશનનો સંપર્ક કરીને મંજુસર પોલીસ અને કાશ્મીર પોલીસે સંયુક્ત ઓપરેશનમાં આરોપીને ઝડપી પાડ્યો હતો. Bureau report, Nation Plus News, Savli. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.